હા, કેન પા જાવ? ગરમ થઈ ગયા.
માથે એટલે માણા ગોળ ગોળ તો
હા, પણ ગરમ થઈ ગયું. પેલી વસ્તુ દેખાડી દીધી, બીજી વસ્તુ દેખાડી દીધી ને હવે દેખાડી દીધી ત્રીજી વસ્તુ. અચાનક જ અમારા ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન, કે આજ બધા ભેળા થઈએ ને એટલે મજા કંઈક અલગ જ આવે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને મારા બા ને ઈ જાય છે. બા કેન પા જાવ?
ડાલે જાય.
તમારા પિયર.
હમ જય માતાજી.
જય માતાજી. કોણ કોણ જાવ?
હમ પતો.
હે બધું તારે જવાનું છે. જય હો દાદા, લાઈક કરજો. કેન પા જવાનું?
આઈને આઈને બોલે કે ને.
હે ડાયલે બા, એને નામ આવડે છે ડાયલે.
દોડો.
તો મારો બા ને છે ને એના પિયર જાય છે. બા તો વહી જાય એના પિયર ને અમે બે બેનો સી ઘરે. ને મારા બેન શું કરે આમ જો, આવું છે વાળ કટિંગ બટિંગ કરી નાખવા હજી
ના ના, તેલ ના.
એવું છે. તો બેન છે ને નાખે છે તેલ. એ તો ભાઈને હુરાઈ દીધા કા.
હમ
હા, ને આજ તો પતુભાઈ તો નથી ઘેર, સારું નહીં લાગે કા.
હા,
અને ફેમિલી આજે સવારમાં છે ને એક બાસ્કો ભરીને ત્રોપા લાવ્યા હતા, બધાએ ત્રોપાનું પાણી પીધું. એટલે આ નાળિયેર, આ નાળિયેર છે ને વાડીએથી લાવ્યા છે, વેસાતા હો, ઘરના નથી અમારે, વેસાતા લાવ્યા છે. ઘરે રે તો હજી નારિયેળ નાનું છે તણ તો છે ને વેસાતા જ લાવ્યા છીએ. અને હા, આ નાળિયેરનો અત્યારે શું ભાવ છે તમને કહું? આ નાળિયેરનો ભાવ અત્યારે છે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. અમે મવારથી લાવીએ ને તો પચાસ રૂપિયામાં લાવીએ, અને અત્યારે અમે ઘર ઘરા વાડીમાંથી લાવ્યા છે ને તો આ ચાલીસ રૂપિયામાં એક નારિયેળ પડ્યું છે. આમ જો એવડું એવું ચાલીસ રૂપિયામાં, પેલા આ વીસ વીસ રૂપિયાનું મળતા. અમારે મારા પિયર છે ને નારિયેળીની બગીચો છે, તો બગીચામાં અમે પેલા છે ને દસ દસમાં વીસ વીસમાં વેચતા નારિયેળના ત્રોપા, ને અત્યારે થઈ ગયા છે પચાસ રૂપિયા. આ હા. તો તમારે પણ હવે નારિયેળનો એટલે પાણીવાળા નારિયેળ તમે લેવા જાઓ ત્રોપા, તો એનો શું ભાવ છે એ કમેન્ટ કરજો. અમારે તો અત્યારે અહીંયા પચાસ રૂપિયા સુધીનો નારિયેળના પાણીનો ભાવ છે. હેતુભાઈ પણ જાગી ગયા. હેતુ હેતુડી, આય નારિયેળ પાણી પીવું ને એને ફોડીને પાવ નહીં,
હવે નાવાનું છે.
નાવાનું બાકી છે અત્યારે. છોકરાને છે ને ટાઈટ ના મોડેથી જ નવરાવાય કા. અત્યારે સવારમાં તો બહુ ટાઈટ હોય. આજે તો કેવું થયું કે માથો માથ કામ ભરાઈ ગયું આઈબ્રાનું ને એનું, એમાં તો મારા બે ઘરાક વૈયા ગયા. એમ કીધું કે હું ઘડીક રહીને આવે, કેમ કે ટ્રાફિક હતી એટલી બધી, કેમ કે એક હારે આવે ને પાંચ છ જણા તો બીજાના વારા ન આવે, એટલે ઈવડા છે ને કામે જતા પછી પાછી કે હું ઘડીક રહીને પછી આવી. તો આઈબ્રાનું કામ હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અમારા પૂજાબેન પણ આવી ગયા છે નિશાળેથી ને ત્રોપું હવાર દીનો પીવું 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 કરીએ છીએ, પણ હજી મોકો ને મેળો. હવે બેન લીધું કામ કા બેન, બે ઘરાક વૈયા ગયા ને કા, તો શું થાય, વાર લાગે એમ હોય તો.
લીધું. હા. હમ
તો હવે છે ને આમાં દીકરો આવું કરે ને અહીંયા મારા પૂજાબેન, પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, રિસેસ પડી ત્યાં હિસકા હિસકા ન ખવાય.
હા, હિસકે બેન કિલો ખવાય.
હા, શું બોલ, તારો વજન કેટલો છે?
પસાર કિલો.
પચાસ કિલો છે ને? પચાસ કિલો છે ને? આનો
નથી.
તે હું વીસ કિલો છે ને તો આનો દસ કિલોમાં ઓછો હશે.
કેટલો છે? લ, આ અમારે એ તો દસ કિલોમાં ઓછો છે, તો આ અમારા પૂજાબેન તો પચાસ કિલો હે હે ને? ઓય બાપા, બેન બેન તમારે કેટલો વજન છે કહો લ્યો, કેટલો વજન છે તમારે કહો?
ખાલી છે.
હા, શું બેન, જો કેટલો વજન છે કેવું પડશે આજે.
જોઈતો નથી. એટલે કઈ હું એસી કિલો વજન નથી,
ના પણ જી હોય એ કહો ને, પણ અમારે સાંભળવું.
પણ હમણાં કાં જોઈતો
પણ કેટલો વજન છે અટાણે કહો ને, ખબર હોય એટલો. કેટલો છે?
અટાણે અડસઠ આજુબાજુ
અડસઠ. અને મારો વજન કેટલો છે કહું? મારે તો બેન કરતા ઓછો છે, મારે સાઠ ની માથે એટલો વજન છે.
એટલે સાઠની માથે, એટલે પાંસઠ ની માથે છે હો, સાસઠ કિલો એમ વજન હશે.
હવે એટલો બધો નથી મેં જ
હવે જોઈખો તો આપણે આરે ખબર છે ને દવાખાને, આ તો એને એમ થતું કે હું વીસ વીસ કિલાની છું ખાલી.
તે લે મેં મેં કાં વરનું કીધું?
જો મેં મેં હતું એ હાસું કહી દીધું ને, તમે એમ કહો કે મારા સાઠ ને બાહે બાસઠ જેટલું હશે.
હા, સાઠ ની માથે કીધું મેં કઈ.
સાઠ ની માથે એટલે પાંસઠ હો, મારથી બે ત્રણ કિલો જ ઓછો ખાલી.
હા હા હા, પણ મેં કાં કીધું કે બાસઠ છે કે એકસઠ છે એમ નતું કીધું, સાઠ ની માથે કીધું.
હા
આ તો ગરમ થઈ ગયા.
હા, સાઠ ની માથે એટલે માણા બહુ બહુ તો એક કિલો ને બે કિલો માણસ વિચાર કરે, કઈ હું દસ દસ કિલો વધારે વિચાર કરે.
હા પણ ગરમ થઈ ગયા. હા તાતા ઘડીકમાં તો આમ ગરમ થઈ જાય એમ.
ગરમ તો થઈ જાય ને વજન બાપ.
હા, વજન હાટું ગરમ થઈ જાય એમ. બપોર થઈ ગયા છે ને જમવા બેસી જાય ને, આજે એકલા એકલા જમવાનું ને હાલ લાગતો, કેમ કે મારા પતુભાઈ પણ નથી ને બા પણ નથી. અને અત્યારે જમવામાં શું છે તમને કહું? જમવામાં છે સેવ ટમેટાનું શાક, ખાટિયા ટમેટા અને સેવ ને ગાંઠિયા બધું મિક્સ, મરચાં, રોટલો ને બેન
હમ
પાટલો કે ખાવાનું ના પડે, એ ખાવાનું ના પડે એમ ખાઈએ ને તો પાટલો કે રોટલાનો એવું છે. તો ફટાફટ હવે જમી લઈને આવો બધા તમે બપોરા પાણી કરવા. બપોરા કરી લીધા ને અચાનક જ અમારા ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન. કોણ આવ્યું તમને કહું? અમારા બેન. કેમ સારું ને? ને હારે આવ્યા છે અમારા મહેશભાઈ. મહેશભાઈ આવે ત્યાં સુધી તો ન હોય કા ગાડી કોણ હકારે? કેમ છે, સારું છે ને? હા, લગ્નના લાડવા ખાવા ગયા ને નાથી આવ્યા એમ કે. હાચી વાત ને? સાઈન લો, હું ભાડીને ખબર પડી ગઈ. ઓય ઓય ઉત્તમ, શું કરે સીલી તો શું કરે? હે લે લે, ઈ જો આંખ્યું કરે, ઈ આંખ્યું કરે, લે લે જો આંખ્યું કરે. આ રોકાવાનું છે ને તારે? હા હા રોકાવાનું છે હો અમારા સીયુ ને. ને આમ જો દર્શન, દર્શન, ઓય દર્શન, શું કરે તું? એના રમતમાં છે. આમ જો આજ છે ને પતુભાઈ નથી, પતુભાઈ વગર હમણાં ઘડીક નહીં મજા આવે. મહેમાન આવ્યા ને એટલે આ ભાઈ નો મજા આવે કા? ઘણા બધા છોકરા આવી જાય ને ઘેર, ઈ દાંત કાઢી. બેન રોકાવાના છે ને અમારા મહેશભાઈ જાય છે. મહેશભાઈ રોકાવું ને?
નહીં નહીં, કાલ મૂકવા આવે ઘડીક તો બેઠો.
મારે કોટડા જવું હજી.
એવું છે એમને કેમ રોપ લેવા? એવું છે તો રોપ લેવા જાય. એ તાર પપ્પા તો વહી જાય, તારે રોકાવું ને પાછું.
હાલે છે, હાલે.
હે લે લે તો જાવે જો.
હું તો જોઈએ.
લે ફૂઈ છે ને ટોપી લેવા આમ જો, એ તું હાટું મસ્ત લાગે વાહ એ તું. હા લે લે આમ જો જો આને દેખાડે. લે લે ઉતર ઉતર.
ઊભો રહી ક્યાં?
હા ઊભો રહીને.
રહેવું ને માર પાસે, રહેવું ને માર પાસે.
હે હેલા ફૂઈને ઓળખતો નથી એ ટોપી વાળા છોકરા.
ધક્કો મારે.
આ છોકરી છે ને ઈ આ આ સાદર વગર નો રે કા, ઈ સાદર વગર તને ન ગમે ને. મારે હતું થોડુંક કામ પાર્લર નું અને મારા બા કહીએ ને આવી ગયા. હા કા બા, મજા આવી ગઈ કે?
મજા આવે ને.
હે પિયર જવાની કોને ન મજા આવે હે બા? તો મારા બા ને અત્યારે છે ને બેઠા છે, કેમ કે સા બની ગઈ છે મારા બા આવ્યા એટલે મારા બાની સા પી છે. અમારા પતુભાઈ અહીંયા આમ જો છોકરા છોકરા પતુ લે લે એને હવે મજા આવે. હવે કઈ એમ કહેવાય કે મોજમાં ગાડી છે. અને ફેમિલી છે ને મારા બા કેમ ગયા હતા પિયર તમને ખબર છે? એક તો પેલું આંટો મારવા અને બીજું કારણ છે કે મારા બાવે છે ને અમને ખબર વગરની ટિકિટ લીધી હતી, તો ટિકિટમાં છે ને વસ્તુ લાગી છે, ઈ પણ ત્રણ ત્રણ વસ્તુ લાગી છે. શું શું વસ્તુ લાગી ને તમને દેખાડું. તમારા પૂજાબેન જો બાસકામાંથી કાઢે છે. આ શું છે?
બ્લેન્ડર છે.
એ આ બ્લેન્ડર. તો આવી રીતે છે ને બ્લેન્ડર છે, ફીટ પછી કરશો.
ફિટ કરજો પાછું.
હવે નજી એક વસ્તુ બીજી કાઢે છે, શું છે?
Sandwich machine.
Sandwich machine. તો આ છે સેન્ડવિચ મશીન, જો આવી રીતે. બીજું તો દેખાડો,
ખોલો તો ખરા.
ખોલશું પછી એક હારે.
આ પકડો કોથળી.
બીજું એ એક ઠેલી પકડો. તો હવે આ શું છે? હે તો આ છે ડિનર સેટ કા? તો ડિનર સેટમાં શું શું છે તો તમને દેખાડીએ. ટ્રે છે, પછી આવી રીતે ડીશ છે જો, ને બોઇલ હતન છે. પછી બીજી શું શું વસ્તુ છે?
તોયડું કે ફોયડું?
સમસા. પછી સમસા મસ્ત છે જો. આલ્યો શાક કરવાના, શાક શાક આપવાના, શાક કરવાના નહીં, શાક આપવાના. સબ્જી ને ડીસી. વાહ, થાળીયું પણ મસ્ત મજાની છે આવી રીતે. અને બીજું શું છે?
રકેબ્યું.
એ રેકેબ્યું. વાહ, તો આવી રીતે નાની એવી ડીશ છે.
તૂટી જાહે, ધીમે ધીમે મૂકો.
સમજો એટલી વસ્તુ આવી છે આ બધી મસ્ત મસ્ત. હજી એમાં શું છે?
તે વાઈટકા.
વાટકા. ઓહો, તો આવી રીતે છે ને નાના નાના વાટકા પણ છે. તો આવી રીતે ઘણી બધી વસ્તુ નીકળી છે ડિનર સેટમાં. તો હવે આ ખોખામાં શું છે ને એ તમને દેખાડીએ. વાહ, આ તો સારું પેકિંગ કરેલું છે.
સેન્ડવિચ.
સેન્ડવિચ મશીન છે. વાહ, મોટું છે. તો આવી રીતે છે ને સેન્ડવિચ મશીન છે. આમાં ગમે સેન્ડવિચ બનાવી શકીએ, દાબેલી, વડાપાવ બધું શેકી શકીએ. સાચી વાત ને? તો હવે સેન્ડવિચ મશીનની અમારે ઘણી વાર જરૂર હતી કે અમારે ઘરે નવું નવું બનાવીએ ને તો અમે સેન્ડવિચ મશીનને ઘણી યાદ કરીએ. તો જો ફાઇનલી આજે અમારે સેન્ડવિચ મશીન પણ આવી ગયું. પેલી વસ્તુ દેખાડી દીધી, બીજી વસ્તુ દેખાડી દીધી ને હવે દેખાડી દીધી ત્રીજી વસ્તુ. ત્રીજી વસ્તુ હરખેથી દેખાડી દે કા પૂજાબેન?
તો ત્રીજી વસ્તુમાં છે આવી રીતે બ્લેન્ડર, જો આવી રીતે છે કા આ આવી રીતે ફિટ કરવાનું. તો આવી આયા તો આવી રીતે છે ને બ્લેન્ડર છે. આ છોકરાને મજા આવી ગઈ. બધી વસ્તુ જોઈ લીધી, હવે મૂકી દઈએ, કેમ કે જ્યારે જરૂર પડે ત્યાં લેવાની હોય. જો મારા પૂજાબેન ડિનર સેટ તમારે આણા મૂકવાની છે, આણા મૂકવી કે? ફેમિલી અત્યારે આવી ગયા છે સંદીપ. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આવી ગયો મોવાથી ઘરે.
હા, આજ લોટરી લાગી, ઇનામ લાગ્યું.
કેમ
બાવે બાય ટિકિટ લીધી, ત્રણ વસ્તુ આવી.
બાય ટિકિટ લીધી? શું આવ્યું? સારું છે કે કાંઈ હર્યું?
આમ તો કેમ લાગે એમ છે, પણ જેટલા પૈસા ભરાય એટલું થોડી વસ્તુ આવે.
પાંચ હજાર ભર્યા, વધારે ભર્યા? પાંચ છ હજાર કંઈક મોટા મોટા હપ્તા ઘણા ભર્યા.
પાંચ હજાર ની માથે હા એટલું ભરાય.
ટિકિટ લેવાય જ નહીં કોઈ.
બાની ઈચ્છા તો પૂરી થઈ ગઈ ને,
લોભામણી લાલચ આપે બધી, મતલબમાં કાંઈ વાંધો નહીં.
બાની ઈચ્છા પૂરી થઈ ગઈ કે નહીં?
બીજું મને બાને શોખ હતો ભલે લીધી,
બસ બ મારા બાને બહુ શોખ હતો લેવાનો, તે લઈ લીધી.
કાંઈ વાંધો નહીં. એ તો
એમાં છે ને એક સેન્ડવિચ મશીન છે, પછી એક ડિનર સેટ ને એક ઓલું સાઈઝ ને બધું કરવાનું હોય ને
ભલવાનું ઓલું શું કહેવાય,
એવી રીતે મશીન આવે.
મોટું છે નાનું?
હા મોટું છે. તો હા તો ત્રણ વસ્તુ આવી છે ને સંદીપ પણ કામેથી વહી આવ્યા ને.
શું બીજું શું જે આવ્યું એ
આમ જો તમે, આમ તો જો, હા એ છોકરા છે ને હવે ભાગની દુકાન અમારા ઘરે તો બધાય ભાગ ખાય.
પાર્લે બિસ્કિટ, લે પાર્લે બિસ્કિટ જ
મામા ફોઈના પોરિયા ભેળા થયા. રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને હારે હારે બાફી નાખ્યા છે અમે ડોડા, એટલે મકાઈ. આમ જો અહીંયા બેઠા અમારા પૂજાબેન આપે છે બધાયને ડીશમાં. અહીંયા બેન ખાય છે.
દર્શન
કેમ બેન?
ખાતી નહીં, એ તને સાટું સારું.
દર્શન જલ્દી કરવા દે બરાબર, દર્શન જલ્દી કરવા દે.
એવું છે? હેતાંશ અમારે જોઈ છે કે ક્યારે ડોડો મળશે અમને. આ હું તમે કે નાના છો, ટોપી પહેરી
શું છે ક્યાં હે દર્શન?
બા
હું તો વિડીયો તો dayachanduvlog જોની જા જા આવે દયા ચંદુ વ્લોગ.
કાંઈ નહીં હવે જા બા આમ જાવ તો. હા એ પણ એ હાચી વાત છે, પણ પણ આમ જો સૌથી નાના હોય ને તો આ સંદીપ.
હા લાવો હાલો ફેમિલી બધા મકાઈ ખાવા, પણ ઠરવા દેવી દો આમ તો આમને.
હાલે તમારા નાટક હવે સંદીપ એવડા મોટા છે ને તો એને નખરા ન ડોકે. બધાય મકાઈ ખાય આમ જો.
મકાન ખાવાનું,
હા હા અહીંયા પણ મકાઈ ખાય છે. એક મકાઈ કે ને એક ડોડા કે.
મકાઈ ખાવાનું, ડોડા ખાવા.
હા તો બધાય છે ને તને મકાઈ ખાય. એમ કહેવાય ને કે આજ બધાય ભેળા થઈએ ને એટલે મજા કંઈક અલગ જ આવે છે. બધાય રહેશે ને ફેમિલી સાથે મજા આવે છે. તો ફટાફટ હવે મકાઈ ખાઈ લે, પછી વાળું પાણી કરી લઈએ. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.